મારું નામ મમતા છે. હું નવનીનગરમાં પ્રાથમિક શાળામાં ભણું છું. શાંતિ નિકેતન આજે છોડ મળ્યા છે, એને પાણી દેશું ને મોટું કરશું. શાંતિ નિકેતનને thank you. શાંતિ નિકેતનને thank you. Shanti નિકેતનને thank you.
Shri Navneet નગર પંચાયતી પ્રાથમિક શાળામાં અમારી શાળાની અંદર અત્યારે જ્યારે ગ્રીન સિટી અને આપણા સરકાર શ્રી ગુજરાત રાજ્ય દ્વારા પણ ક્લીન અને ગ્રીન યાત્રાધામોની શરૂઆત થઈ છે, ત્યારે અમારી શ્રી નવનીત નગર પંચાયતી પ્રાથમિક શાળા, તાલુકો bhuj, જિલ્લો kachchhaમાં પણ અમારા બાળકો દ્વારા આ વિવિધ સંસ્થાઓમાંથી અમને વૃક્ષારોપણ માટે છોડો આપવામાં આવ્યા છે. હું એ તમામ સંસ્થાઓનું આભાર વ્યક્ત કરું છું, કારણ કે વૃક્ષો હશે તો જ જમીન હરિયાળી થશે અને તો જ વરસાદ આવશે. એટલે અમારી શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા અમે અમારી શાળામાં આજે વૃક્ષારોપણનું અનેક બધા છોડોનું વાવેતર કર્યું છે. આ સાથે આસોપાલવ, લીમડો, દાડમ જેવા નાના નાના વૃક્ષો પણ અમે છેલ્લા કેટલા વર્ષોથી અમારી શાળામાં એને વાવ્યા છે અને આ તમામ બાળકો મારફતે અમે તેનું જતન પણ કરી રહ્યા છીએ.